હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો મલાઈમાંથી ઘી તો દરેક વ્યક્તિ બનાવતી જ હોય છે અને તેમાંથી વધેલું જે કીટું હોય તો તેનો તમે ઉપયોગ શું કરો છો? તો હું તો બહુ જ બધી અલગ અલગ રેસિપીઝ બનાવતી હોઉં છું, પણ આજે હું તમારી સાથે એક મસ્ત મજાની એટલી ફટાફટ બની જતી મીઠાઈની રેસીપી તમારી સાથે શેર કરીશ, જે તમે એકવાર બનાવશો ને તો પછી જ્યારે પણ મલાઈ બનાવશો ત્યારે વધેલું કીટું હશે ને તો તમે એ મીઠાઈ જ બનાવશો, ખાવાની એટલી મજા આવતી હોય છે. તો જો આ જે કીટું છે, જે મલાઈ મેં ગઈકાલ રાત્રે બનાવી હતી, પણ જે આ કીટું વધ્યું છે તેની હું અત્યારે તમને મીઠાઈ બનાવીને બતાવીશ. તો એક આપણે કઢાઈ લઈ લેવાની છે અને તેમાં આપણે અડધી ચમચીથી પણ ઓછું ઘી લેવાનું છે અને જેટલું આપણી પાસે કીટું હોય તેનાથી અડધી આપણે સોજી લેવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને સોજી આપણે સારી રીતે શેકી લેવાની છે, પણ સોજીનો જે બ્રાઉન કલર આવે ને તે બ્રાઉન કલર નથી કરવાનો, પણ સારી રીતે શેકવાની છે. સોજીની સુગંધ સરસ આવે, સોજી સરસ ફૂલી જાય, તેની ક્વોન્ટિટી છે ને ડબલ થઈ જતી તમને દેખાશે. જુઓ, ફૂલી રહી છે સોજી, સરસ મજાની સોજી તમારે શેકવાની છે. બસ આપણી સોજી સરસ મજાની ફૂલી ગઈ છે, શેકા સરસ શેકાઈ ગઈ છે, પણ બ્રાઉન નથી થઈ, બરાબર ને દેખી શકાય છે. તો હવે આપણે જે કીટું હતું ને તે બધું જ કીટું આપણે સોજીમાં ઉમેરી દેવાનું છે. અને કઢાઈમાં પણ જે કીટું વધ્યું હતું તે પણ મેં થોડું ઉખાડીને શેકી જ લીધું છે સાથે. અને જે કઢાઈમાં પણ જે ભાગ વધે ને તેમાંથી હું ઘણી બધી અલગ અલગ રેસિપીસ બનાવું છું. ફ્રેન્ડ્સ, તમે શું બનાવો છો વધેલા કીટુમાંથી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે આપણે આ કીટું અને સોજીને ત્યાં સુધી શેકવાનું છે જ્યાં સુધી જે કીટું જ હોય, એટલે કે જે આ માવો છે તેમાંથી ઘી અલગ રિલીઝ ન થાય, એટલે કે સોજી આખી આખી સરસ કીટું અને સોજી સરસ ભેળાઈ જાય ને મિક્સ થઈ જાય ત્યારે જે ઘી અલગથી નીકળે ને કિનારીએથી, તેવું ત્યાં સુધી શેકવાનું છે. તો આ બધી જ તમારે પ્રક્રિયા સ્લો ફ્લેમ પર કરવાની છે, ધીરા તાપે કરવાની છે, એ તમારે યાદ રાખવાનું. તમે જોઈ શકો છો ઘી રિલીઝ થઈ રહ્યું છે. તો બસ આ જ સમય છે આપણે અહીં દૂધ ઉમેરવાનું છે. તો દૂધ તમારે કેટલું ઉમેરવાનું? તો તમે જેટલું કીટું લીધું હોય તેનાથી અડધી સોજી લેવાની અને જેટલી સોજી લીધી હોય ને તેનાથી ડબલ દૂધ ઉમેરવાનું છે, એ તમારે યાદ રાખવાનું. જુઓ, અહીં એક વાટકી સોજી લીધી હતી તો મેં એક વાટકી દૂધ ઉમેર્યું છે. તો એક વાટકી પછી ઉમેરીશ, હું તમને બતાવું કેમ પછી ઉમેરવાનું છે. તો એક વાટકી દૂધ ઉમેર ઉમેર દૂધ તમે ઠંડુ પણ લઈ શકો છો અને ગરમ પણ લઈ શકો છો, પણ જો તમે ગરમ દૂધ ઉમેરશો તો પ્રક્રિયા જલ્દી થઈ જશે, એટલે મેં અહીં ગરમ દૂધ ઉમેર્યું છે. તો બસ આ દૂધ આપણું સારી રીતે સોજી અને કીટુમાં મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે સારી રીતે ધીરા તાપે જ મિક્સ કરવાનું છે. જો યાદ રાખો, આ આખી જ મીઠાઈની પ્રક્રિયા, એટલે આખી મીઠાઈ બને ત્યાં સુધી સુધી તમારે સ્લો ફ્લેમ જ રાખવાની છે. તો જુઓ, સરસ સોક કરી લીધું એટલે શોષી લીધું છે દૂધ. જો કિનારીથી પણ ઘી છૂટું પડી ગયું. તો હવે ફરીથી આપણે દૂધ ઉમેરીશું. તો ટોટલ બે વાટકી દૂધ. તો ફરીથી તમને કહી દઉં, જેટલું કીટું હોય તેનાથી અડધી સોજી અને તેનાથી ડબલ દૂધ લેવાનું છે આપણે.
અને જો ગરમ દૂધ ઉમેરવાના કારણે ફટાફટ સરસ આપણું કીટું અને સોજી છે તે સરસ ઉકળવા લાગી ગયું છે. કેમ કે આપણે સ્લો ફ્લેમ પર પ્રક્રિયા કરવાની છે. તો જો તમે ઠંડુ દૂધ ઉમેરશો ને તો થોડી વાર લાગશે, એટલે તમારે થોડું કકુનું, એટલે મીન્સ કહેવાય કે નવ શેકું દૂધ કરીને ઉમેરવાનું, કાં તો ગરમ હોય વધારે સારું તો પણ વાંધો નહીં, અને ઠંડુ ઉમેરશો તો થોડી વાર લાગશે, બીજું કંઈ પ્રોબ્લેમ નહીં થાય, ઠંડુ પણ ઉમેરી શકો છો. તો આવી રીતે સારી રીતે મિક્સ કરતા જવાનું છે અને જેટલું બધું દૂધ છે બધું ભળી જાય, એટલે કે સુકાઈ જાય, એટલે કે સોજી અને કીટુમાં સરસ શોષાઈ જાય ને, જુઓ કિનારીએથી ઘી છૂટું પડતું દેખાય ત્યાં સુધી તમારે સારી રીતે ફેરવતા જવાનું છે, ફેરવતા જવાનું છે. તો સમય નહીં ખબર પડે, પણ તમને આવી રીતે કિનારીએથી દૂધ સારું શોષાઈ જાય પછી ઘી છૂટું પડતું દેખાય એટલે એમાં આપણે ખાંડ ઉમેરીશું. તો ખાંડનો પણ હું તમને માપ કહી દઉં કે તમે જેટલી સોજી લીધી છે ને તેટલી તમારે ખાંડ ઉમેરવાની. જો તમે મીડિયમ ગળ્યું પસંદ ખાવાનું પસંદ ખાવાનું પસંદ કરતા હશો તો તમે આટલી જેટલી સોજી લીધી છે એટલી ખાંડ ઉમેરશો ને તો તમને જેટલી ભાવે તેટલી માપની મીઠાઈ બની જશે. પણ જો તમને થોડું વધારે ગળ્યું પસંદ હોય તો તમારે દોઢ વાટકી ખાંડ ઉમેરવાની છે. તો જુઓ સરસ મજાનું આપણું એટલે કે કીટું, સોજી અને દૂધ અને ખાંડ બધું સરસ ભળી ગયું છે, તમે જોઈ શકો છો. પણ અત્યારે આપણી મીઠાઈ નથી બની, હજી વાર છે. બસ આવી રીતે ધીરા તાપે આપણે આ બધું સારી રીતે મિક્સ કરતા જવાનું છે, ફેરવતા જવાનું છે, ફેરવતા જવાનું છે. જો તમે છોડી દેશો તો નીચે ચોંટી જશે, તો તમારે છોડવાનું નથી, બસ ફેરવતા જવાનું. અને આવું દાણા દાણેદાર કહેવાય, એટલે કે દાણા દાણા જેવું તમને દેખાય ને, દાણેદાર મિક્સર રેડી થાય તો સમજી લેવાનું કે આપણી જે મીઠાઈ છે ને તેના માટે મીઠાઈ રેડી થઈ ગઈ છે. તો અહીં મેં ચપટી એવી ખાંડ આખી ઉમેરી હતી, જેથી આ મીઠાઈ આપણે ખાઈએ ને તો મોંમાં ખાંડ જવાય તો સરસ લાગે. પણ જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી દેજો, તમારે આખી ખાંડ નહીં ઉમેરવાની. તો જુઓ દાણા દાણા ઉપસી આવ્યા દેખાય છે ને, તો આ મીઠાઈ એકદમ સરસ ટેસ્ટી લાગતી હોય છે. તમે વિચાર પણ નહીં કર્યો હોય કે આટલી સરસ કીટુમાંથી મીઠાઈ બનીને તૈયાર છે. જો કિનારીએ પરથી પણ બધું સારી રીતે ઘી મિક્સ થઈ ચૂક્યું છે, આપણી મીઠાઈ પરફેક્ટ રીતે બની ગઈ છે. દાણા દાણેદાર તમને આ માવો રેડી મળે ને એટલે સમજી લેવાનું, ત્યાં સુધી આવી રીતે તમારે મિક્સ કરવાનું છે. તો તમને નજીકથી બતાવી દઉં, જુઓ આવું દાણેદાર મિક્સર રેડી થવું જોઈએ. તો બસ આપણી મીઠાઈ બનીને તૈયાર છે. તો મીઠાઈ બન્યા પછી તેને હું પ્રેઝન્ટેશન માટેનું માટેનું પણ તમને શીખવાડી દઉં કે જો તમારે આવો નવો માવો સંઘરવો કેવી રીતે, એટલે કે મૂકવો કેવી રીતે, એટલે કે પ્રેઝન્ટ કેવી રીતે કરવું. તો આપણે જ્યારે પણ કોઈ પણ રેસીપી બનાવીએ ને તો તેને આપણે સારી રીતે પ્રેઝન્ટ કરશું ને, એટલે કે બધાની સામે લાવીશું ને તો વધારે બધાને ખાવાની મજા આવે. તો આપણે જેવી રીતે બજારમાં મળે ને એવી રીતે આપણે મીઠાઈને સારો એવો શેપ આપી દઈશું. તો એક આવો ડબ્બા જેવું કોઈ પણ વાસણ હોય ને તો તમારે લઈ લેવાનું અને તેમાં આવી રીતે આપણે જે મીઠાઈ બનાવી છે તે ટ્રાન્સફર કરી દેવાની છે અને પ્રેસ કરતા જવાનું છે, પ્રેસ કરતા જવાનું છે, જેથી સારી રીતે આખો જે આપણો માવો બન્યો છે, એટલે કે કહી શકાય કે આપણી આ જે રેસીપી બની છે ને તેને તેને સરસ એવો શેપ મળી જાય. તો હું આ રેસીપીને કલાકંદ કહીશ. તો તમે શું આ રેસીપીને નામ આપશો તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તો હું તો આ કીટુમાંથી બનેલ કલાકંદને ખૂબ જ પસંદ કરું છું. જ્યારે પણ કીટું વધે ને મારા ઘરે ઘી બને ત્યારે ત્યારે હું આવી રીતે જ બનાવું છું. તો જુઓ, તમારે છે ને આવી રીતે ચમચીથી સરસ પ્રેસ કરી દેવાનું અને પછી તમારે ફ્રીજમાં બહુ બધું અડધોથી એક કલાક સુધી, અડધો કલાકથી એક કલાક સુધી રેસ્ટ પર મૂકવાનું છે. અને જો ફ્રીજ ના હોય તમારી પાસે તો તમે રૂમ ટેમ્પરેચર પર બહાર સાઈડમાં મૂકી રાખજો ડબ્બાને. ત્યાં સુધીમાં સરસ આપણી ગરમ ગરમ જ આપણે મીઠાઈ અંદર આપણે ઉમેરી હશે ને એટલે સરસ પેક થઈ જશે, સરસ સેટ થઈ જશે, એટલે કે શેપમાં આવી જશે. અને ફ્રેન્ડ્સ, હું તમને બતાવવાનું ભૂલી ગઈ હતી કે વચ્ચે તમારે છે ને આવી રીતે કટ લગાવી દેવાની, જેથી તમે જ્યારે આવી રીતે પ્રેઝન્ટ કરવા માટે કટ કરવા માંગતા હો ને તે ટાઈમે તમને સરસ રીતે સરળતા થાય કટ કરતી વખતે. તો મેં પહેલેથી જ કટ લગાવી દીધી હતી. જોઈ શકો છો તમે કેટલી સરસ મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં જ્યારે પણ કીટું વધે ત્યારે એકવાર મારી રીતે આ મીઠાઈ બનાવીને ટ્રાય કરજો, તમને બહુ જ પસંદ આવશે, તમારા ઘરના લોકોને પણ બહુ પસંદ આવશે. આ મીઠાઈ કીટુમાંથી બનેલી હોવાના કારણે ફ્રીજ વગર પણ બહાર એકથી દોઢ મહિના સુધી એવાની એવી રહે છે, કંઈ પણ થતું નથી. તો જો આટલી સરસ મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જ્યારે પણ કોઈ મહેમાન આવે ત્યારે પણ તો જો તમે આ મીઠાઈને પ્રેઝન્ટ કરશો ને તો મહેમાન તમારા વખાણ કરતા થાકે નહીં. તો જુઓ, સરસ મજાનો કલાકંદ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, તમે આ કીટુમાંથી શું બનાવો છો. તો ફરીથી મળીશું. Love you all.